CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેત્રંગ તાલુકાના ચંદ્રવાણ ગામે વીજ લાઇન ઉપર શોર્ટ સર્કિટને પગલે તુવેરના ઊભા પાકમાં તણખા પડતા પાક બળીને ખાખ થઈ જતા નુકસાન પહોંચ્યું હતું. નેત્રંગ ચંદ્રવાણ ગામમાં રહેતા રાયજી હીરાભાઈ વસાવા ખેતી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓએ ચાલુ વર્ષે પોતાના ખેતરમાં તુવેરની ખેતી કરી છે, પરંતુ ગતરોજ રાત્રે તેઓના ખેતરના શેઢા ઉપર આવેલ વીજ કંપનીની લાઇન ઉપર શોર્ટ સર્કિટને કારણે તણખા નીચે પડતા પ્રથમ નીચે રહેલ ઘાસ વાટે આગ ખેતરમાં ઊભા તુવેરના પાકમાં પ્રસરી જતા તુવેરનો પાક ભડકે બળવા લાગ્યો હતો. જોતજોતામાં ખેતર સળગીને ખાખ થઈ ગયું હતું. ઊભો પાક વીજ કંપનીના પાપે ખેડૂતને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. પાયમાલ બનેલ ખેડૂતે નેત્રંગના આગેવાન ગૌતમ વસાવાને જાણ કરતા તેઓએ સ્થળ નિરીક્ષણ કરીને ખેડૂતને બનતી સહાયનું આશ્વાસન પૂરું પાડવામાં આવ્યું હતું. તો જીઈબીના અધિકારીઓ અને ચંદ્રવાણ ગામના સરપંચ અંકિતાબેન વસાવાને જાણ કરી તાત્કાલિક ધોરણે ખેડૂતને સહાય મળે તે માટે યોગ્ય પગલાં લેવા માંગ કરવામાં આવી છે. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.